પોરબંદરના માણેક ચોકમાં આવેલ તાક જર્જરિત છે અને અવારનવાર નળિયા અને લાકડા પડે છે, ત્યારે વધુ એક વખત બનાવ બન્યો હતો, જેમાં જોગિયા જ્વેલર્સના કર્મચારી પર લાકડું પડતા તેના માથામાં ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે વહેલી તકે તાકનું સમારકામ કરવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરમાં માણેક ચોક ખાતે આવેલ રજવાડા સમયના ત્રણેય તાક અતિશય જર્જરિત હાલતમાં છે. મહાનગરપાલિકા દ્વારા વિકાસના નામે બિનજરૂરી કામો માટે કરોડોના ધુમાડા કરાય છે, પરંતુ અનેક સ્થળોએ જરૂરી મરામત કરવામાં પણ વહીવટી તંત્રની ઉદાસીનતા જોવા મળી રહી છે. શહેરનું આભૂષણ ગણાતી ત્રણેય ઐતિહાસિક અને કલાત્મક કોતરણી ધરાવતી તાકનું સમારકામ કરવામાં આવ્યું નથી, ત્યારે ભર બપોરે તાકમાંથી લાકડાનું પાટિયું પડતા અહીં આવેલ જોગિયા જ્વેલર્સના શોરૂમમાં કામ કરતા મયુર પરમાર નામના યુવાનના માથાના ભાગે ઈજા થઈ હતી. આથી તેને હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. એક તરફ મહાનગરપાલિકા દ્વારા વૃક્ષોને રોશની અને અન્ય બિનજરૂરી કામો માટે લાખો રૂપિયાના ધુમાડા કરવામાં આવે છે, પરંતુ આ તાકની જાળવણી કરવામાં આવતી નથી. નજીકના ગાંધીજીનું સ્થળ હોવાથી તાક નીચેથી જ દેશ વિદેશના પ્રવાસીઓ પણ પસાર થતા હોય છે. ઉપરાંત સોની બજાર હોવાથી સોની વેપારીઓ, તેનો સ્ટાફ, નજીકમાં આવેલ રહેણાંક વિસ્તારમાં રહેતા લોકો, માણેક ચોક શાક માર્કેટ ખાતે ખરીદી કરવા આવતા લોકો પણ આ તાક નીચેથી જ પસાર થાય છે. તાક બિસ્માર હાલતમાં છે અને તેમાં અનેક સ્થળોએ લાકડાના પાટિયા અને નળિયા લટકી રહ્યા છે. સામાન્ય પવનમાં પણ તે નીચે પસાર થતા લોકો પર ખાબકે તો જાનહાનિની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વહેલી તકે તાકનું સમારકામ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અનિલભાઈ શીરવાણી મારું નામ છે. અમે માણેક ચોકમાં દુકાન છે અમારે, અને બાજુમાં આ જે તાક છે એમાંથી પાટિયા અને ઘણીવાર નરિયા ને એ બધું પડે છે. તો મારા માણસને, સેલ્સમેનને લાગ્યું. કાલે બપોરના બે વાગે એ દુઃખ ઘરેથી જમીન આવતો હતો ને એક પાટિયું પડ્યું ને માથામાં લાગ્યું ને ઘણી બધા એને બિચારાને ચક્કર પણ આવી ગયા હતા. અમે ભાવસિંહજી હોસ્પિટલે ગયા હતા, એની અહીંયા સારવાર થોડીક પાટાપિંડી કરાવી. પણ આ જે નરિયાને જે છે એ કાલે વારે બીજા કોઈને મોટી જાનહાની થાય એના માટે આ શાંતિ બધાને કહીને આ પાટિયા ઉતરાવો અથવા એમાં જે ભાંગતૂટ થયેલું હોય એ કઢાવી નાખો, તો હું કોઈ માણસને લાગે નહીં. એ મારી નમ્ર અર- અરજી છે.
મારું નામ મયુર પરમાર. હું કાલે બપોરે અઢી વાગે જમીને જોગિયા જ્વેલર્સમાં મારો સર્વિસ કરું છું, તો અહીંયા જતો હતો, તો ઉચિતતાનું અહીંથી હું રસ્તામાં હાલતો હતો અને મારા માથા ઉપર પાટિયું પડ્યું, જેથી કરીને મારા એટલું થોડુંક મગજમાં લાગ્યું કે થોડુંક તો મને ચક્કર આવી ગયા. પછી મને અહીંથી અહીંના સ્ટાફના તાત્કાલિક ભાવસિંહ હોસ્પિટલ લઈ ગયા. અહીંયા મારા જરીક આ પટ્ટીને બધું લગાવ્યું, દવાને આપ્યું, ધનુરનું ઇન્જેક્શન આપ્યું મને, બરાબર. તો અહીંયા તો લોકો યાત્રાળુ આવતા હોય બહારથી, વિદેશથી, અહીંના કોઈ યાત્રાળુ કે બહારના કોઈ આવતા હોય, બરાબર, જેથી કરીને કોઈ બીજાને ના લાગે. એટલે અમારે નમ્ર વિનંતી છે કે અહીંયા કોઈ તૂટેલા ફૂટેલા કાંઈ ઉપરના કોઈ નરિયા છે, પાટિયા છે, તો વહેલા સર આનું બધું કમ્પ્લીટ કરાવી દીધું, જેથી કરીને આ તો મને લાગ્યું કોઈ બીજાને ના લાગે, એ કોઈ મોટી જાનહાનિ ના થાય.